ગણેશાય નમઃ. નંદીશ્વરે કહ્યું, હે સનત્કુમાર! હવે હું તમને ભૈરવનું મહાત્મ્ય સંભળાવું છું, જેનું શ્રવણ કરનારને મહાદેવ વિશે દ્રઢ ભક્તિ થાય છે. શિવનું પૂર્ણ સ્વરૂપ એ જ ભૈરવ અવતાર. પણ મૂર્ખ લોકો જે શિવની માયાવિમોહિત થયેલા છે એ તેને જાણતા નથી. આ અંગે એક પ્રાચીન દૃષ્ટાંત જાણવા જેવું છે. એક વખત મેરુ પર્વત પર બિરાજેલા બ્રહ્મા અને વિષ્ણુ પોતપોતાના પરમ તત્ત્વ તરીકે ઓળખવા લાગ્યા ત્યારે બંનેની વચ્ચે એકાએક એક મહાન જ્યોતિ પ્રગટ થઈ. તેમાં બ્રહ્મા વિષ્ણુએ એક અદ્ભુત પુરુષાકાર જોયો. તેને જોતાં જ બ્રહ્માનું પાંચમું મસ્તક ક્રોધિત થઈ બોલી ઊઠ્યું, અમારા બંને વચ્ચે વળી આ કોણ પુરુષાકાર ધારણ કરી આવ્યો છે? ત્યાં તો એક આકાર ત્રિનેત્રધારી શિવસ્વરૂપ દેખાયા. બ્રહ્માએ કહ્યું, હે ચંદ્રશેખર! હું તમને હવે ઓળખી ગયો. અગાઉ તમે મારા લલાટમાંથી રુદ્રરૂપે પ્રગટ્યા છો અને તમે ખૂબ રડતા હતા એટલે મેં તમારું નામ રુદ્ર પાડ્યું હતું. તો હે વત્સ! મારાથી ભય રાખ્યા સિવાય તું મારા શરણે આવ, હું તારી રક્ષા કરીશ. બ્રહ્માના ગર્વિષ્ઠ વચન સાંભળી પરમેશ્વર ક્રોધે ભરાઈ તે જ વખતે ત્યાં મહાન તેજસ્વી ભૈરવ નામના પુરુષને ઉત્પન્ન કરી તેને કહ્યું, હે કાળભૈરવ! સાક્ષાત કાળ જેવા તમે વિશ્વમાં કાળરાજ નામે પ્રસિદ્ધિ પામશો. વળી તમે વિશ્વનું પાલનપોષણ કરવા સમર્થ છો તેમ છતાં તમે ભયંકર છો તેથી ભૈરવ નામે પ્રસિદ્ધિ પામશો અને તમારાથી કાળ પણ ભય પામી લાગી જશે માટે કાળભૈરવ નામે પણ ઓળખાશો. તેમજ તમે દુષ્ટોનો સંહાર કરશો તેથી આમર્દક નામથી ખ્યાતિ પામશો. તેમજ તમે ભક્તોના પાપો તરત જ ભક્ષણ કરી જનાર હોવાથી પાપભક્ષણ નામથી પણ કહેવાશો. હે કાળરાજ! પવિત્ર કાશીક્ષેત્ર મુક્તિનગરી હોઈ તેના અધિપતિ તરીકે તમે રહો, પણ ત્યાં જતાં પહેલાં તમારે આ બ્રહ્માને દંડ દેવાનું કામ કરવાનું છે. કાળભૈરવે તરત જ ડાબા હાથની આંગળીઓના તીક્ષ્ણ નખોથી બ્રહ્માનું પાંચમું મસ્તક, જેણે નિંદા કરી હતી તેને જ છેદી નાખ્યું. બ્રહ્માની દશા જોઈ ભયભીત થયેલા વિષ્ણુએ શતરુદ્રીયનો જાપ જપ્યા પછી ગર્વરહિત થઈ સચ્ચિદાનંદ શિવ જ અવિનાશી તત્ત્વ છે એ જ્ઞાન તેમને લાગ્યું. બ્રહ્મા પણ સમજી ગયા, સનત્કુમાર, ગર્વને લીધે જ્ઞાન છુપેલું રહે છે. ગર્વના ખંડન માટે જ પરમેશ્વર ભૈરવ સ્વરૂપે પ્રગટ્યા હતા. પછી બ્રહ્મા તથા વિષ્ણુને ગર્વમુક્ત જોઈ મહાદેવ પ્રસન્ન થઈ તેમને આશ્વાસન આપી પછી ભૈરવને કહેવા લાગ્યા, હે નીલલોહિત! તમારે નિરંતર આ બ્રહ્મા વિષ્ણુને માન આપવું. વળી બ્રહ્માના પાંચમા મસ્તકની ખોપરી જે પડી છે તેને તમે ધારણ કરો. તમારાથી બ્રહ્મહત્યા થઈ છે માટે તમે કપાલવ્રત ધારણ કરી નિત્ય ભિક્ષા માંગતા ફર્યા કરો. કાળભૈરવને આમ કહીને શિવ બ્રહ્મહત્યા નામની કન્યા પ્રગટ કરી તેને કહ્યું, જ્યાં સુધી આ કાળભૈરવ કાશીમાં પ્રવેશે નહીં ત્યાં સુધી તું તેમની પાછળ પાછળ જા.
કાશી સિવાય તું દરેક સ્થળે જઈ શકીશ, પરંતુ કોઈ પણ બ્રહ્મહત્યારો કાશીમાં જશે એટલે તે તારાથી મુક્તિ પામશે. નંદીશ્વરે કહ્યું. બ્રહ્મહત્યાને આ પ્રમાણે આજ્ઞા આપી ભગવાન શિવ તે વખત જ અંતર્ધ્યાન થઈ ગયા. નંદીશ્વર બોલ્યા, હે સનત્કુમાર! ભૈરવની બીજી કથા મોટા દોષો દૂર કરનારી અને ભક્તિ વધારનારી છે તે હવે હું કહું છું. પરમાત્મા શિવના કહેવાથી કાળભૈરવે કાપાલિક વ્રત ધારણ કર્યું. તે પછી હાથમાં બ્રહ્માની ખોપરી લઈ ત્રણેય જગતમાં ફરવા લાગ્યા, પણ બ્રહ્મહત્યાએ તેમનો પીછો મૂક્યો નહીં. એક વખત ફરતાં ફરતાં તે વૈકુંઠમાં ગયા. આ તો રુદ્રની જેમ ત્રિનેત્રધારી, સર્પના કુંડળ અને હારવાળા મહાદેવ જેવા હતા એટલે ભૈરવને જોઈ દેવો, મુનિઓ, વિષ્ણુ તેમને દંડવત પ્રણામ કરવા લાગ્યા. પછી તેઓએ પૂછ્યું, પ્રભુ! આપ તો દેવોના પણ દેવ છો છતાં આ શું કરી રહ્યા છો? આ તમારી વિચિત્ર ચેષ્ટા શા કારણે છે? વિષ્ણુએ આવી શંકા દર્શાવી એટલે ભૈરવ સ્વરૂપ શંકરે કહ્યું. મેં એક વેળાએ આંગળીઓના નખથી બ્રહ્માનું માથું કાપ્યું તે પાપના ક્ષય માટે હું કાપાલિક વ્રત કરું છું. ત્યાંથી નીકળેલા ભૈરવ કાશી નગરીમાં આવી પહોંચ્યા ને જ્યાં કાશીમાં પ્રવેશ્યા તરત જ તેમની પાછળ રહેલી હાય હાય પોકારતી બ્રહ્મહત્યા તત્કાળ પાતાળમાં ચાલી ગઈ. એ જ વખતે ભૈરવના હાથમાંથી બ્રહ્માની ખોપરી નીચે પડી ગઈ તેથી તે તીર્થ કપાલમોચન નામે પ્રસિદ્ધ થયું. હવે રુદ્રના આનંદનો પાર નહોતો, કારણ કે બ્રહ્માની ખોપરી અને બ્રહ્મહત્યા કાશીમાં પ્રવેશતાં જ દૂર થઈ ગયા હતા એટલે કાશી નગરી સેવા યોગ્ય છે સમજી ત્યાં રહ્યા. કાશીના કપાલમોચન નામના ઉત્તમ તીર્થનું જે મનુષ્ય દર્શન કે સ્મરણ કરે છે તેના સર્વ પાપ તરત જ નાશ પામે છે. જે ભાવિકો એ તીર્થમાં વિધિપૂર્વક ભક્તિથી સ્નાન કરી પિતરો તથા દેવોનું તર્પણ કરે તે બ્રહ્મહત્યાથી મુક્ત થાય છે. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં શતરુદ્રીય સંહિતામાં કાળભૈરવની કથા તથા કાળભૈરવની ઉત્પત્તિ નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.